શું તમને ખબર છે કર્ણના મૃત્યુ બાદ તેમના અંતિમ સંસ્કાર કોને કર્યા? એવું માનવામાં આવે છે કે જ્યારે કર્ણની મૃત્યુ થયું ત્યારે યુધિષ્ઠિર તેમના અંતિમ સંસ્કાર કરવા ઈચ્છતા હતા, પરંતુ દુર્યોધને પોતાના મિત્ર હોવાના લીધે તેમને અંતિમ સંસ્કાર કરવાની ના પાડી દીધી. ત્યાર પછી સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણના અંતિમ સંસ્કાર કર્યા અને કર્ણ પણ એવું જ ઈચ્છતા હતા. જ્યારે કર્ણ પોતાના અંતિમ શ્વાસ રણભૂમિની અંદર લઈ રહ્યા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના બધા જ પુણ્ય દાનમાં માંગી લીધા અને આ વાતથી પ્રસન્ન થઈ ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે દાનવીર કર્ણ ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી વરદાન માંગે છે કે મારું અંતિમ સંસ્કાર એવી જગ્યા ઉપર કરજો જ્યાં